જય જલારામ, કેમ છો બધા મજામાં? મિત્રો, અત્યારે જે ગણાત્રા પરિવારના સુરાપુરા દાદાનું મંદિર આવેલું છે નવાગામ ખાતે, ત્યાં હું આવી ગયો છું અને અત્યારે તમે મારી પાછળની સાઈડ આપણે જોઈ શકો છો કે જે બ્લોકનું કામ કરવાનું છે તે આ રીતેનું ખડ છે અને હું અત્યારે ટેપ પટ્ટી લઈ અને માપવા માટે જ આવ્યો છું. કોન્ટ્રાક્ટર સાથે વાતચીત થઈ પણ તે હમણાં ફ્રી નથી, એના કામકાજ બહુ ચાલે છે, તેના માટે મને કે તું માપ લઈ આવો અને માપ આપી દે, તો માપ આપણે એને આપવાનું છે. તો હું અત્યારે માપવા માટે આવી ગયું છું. ઓરસ ચોરસ આપણે માપ કરી અને પછી કોન્ટ્રાક્ટરને માપ આપવાનું છે અને પછી હું એની સાથે વાતચીત કરી અને પછી આપણે એન્ડમાં વિડીયોમાં તમને એસ્ટિમેટ આપી દઉં છું. તો પૂરો વીડિયો જોજો અને વધુમાં વધુ ગણાત્રા પરિવાર સુધીની આ વીડિયો પહોંચાડજો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાદાના મંદિરમાં બ્લોકનું કામકાજ કરવા જઈ રહ્યો છું, તેમાં મદદરૂપ થશો એવી એક મારી નમ્ર વિનંતી છે. વધુમાં વધુ ગણાત્રા પરિવાર સુધી આ વિડીયોને પહોંચાડજો. જય જલારામ, જય સુરાપુરા દાદા. જોઈ લ્યો, આ રીતે ખડ છે. જો આમાં ચોમાસામાં ટાઈમમાં છે ને અહીંયા બહુ તકલીફ થાય છે, એટલા માટે આપણે દર વર્ષે ખડ બહુ થઈ જાય છે અને સામેની સાઈડ આપણે જે બાથરૂમનું ને એ કામ છે એ પણ આપણે હજી કરવાનું છે. તો એસ્ટિમેટ પહેલાં આપણે આ બ્લોકનું કામકાજનું આપણે કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી અને પછી આપી અને પછી એન્ડમાં તમને વિડીયોમાં હું એસ્ટિમેટ આપી દઉં છું, તો પૂરો વીડિયો જોજો. જય જલારામ, જય સુરાપુરા દાદા. તો જો અત્યારે આપણે છે ને પહેલાં ટેપ પટ્ટી લઈ અને માપી લઈએ કેટલું થાય છે, ચોરસ ચોરસ કેટલું થાય છે. મિત્રો છે ને બાસઠ થાય છે, બાસઠ ફૂટ થાય છે આમ બાસઠ. હવે આપણે આ સાઈડ માપવાનું છે કેટલું થાય છે. આ બાસઠ ફૂટ થયું. આજે પાછો તડકો પણ બહુ છે અને પરસેવો વળે છે, પણ મંદિરનું કામ હતું એટલે મેં કીધું થોડો ટાઈમ કાઢી અને આ આપણે જે માપવાનું કામ બાકી હતું તો મેં કીધું આજે માપવાનું થઈ જાય તો આપણે બ્લોકનું કામ આપણે ઝડપથી ચાલુ કરી શકીએ અને વધુમાં વધુ ગણાત્રા પરિવાર સુધી વીડિયો પહોંચાડજો. આપણે પૈસા દાનમાં આવવાના ચાલુ થઈ જશે એમ આપણે આગળ આગળ કામ ચાલુ કરી દઈશું.
આમ આપણે ઓગણસિત્તેર આવે છે, ઓગણસિત્તેર ફૂટ આ છે અને બાસઠ ફૂટ આમ આવે છે, એટલે ઓગણસિત્તેર બાય બાસઠનું કામ આપણે કરવાનું રહેશે. તો કોન્ટ્રાક્ટર સાથે હું હમણાં કોલમાં વાતચીત કરી અને પછી એ એસ્ટિમેટ જે આપે હમણાં હું એને સાથે વીડિયો જોઈન્ટ કરી દઈશ, એટલે આપણે નોખા નોખા વીડિયો આપણે એક વિડીયોમાં એડિટિંગ થઈ જશે. તો હમણાં હું વાતચીત કરી લઉં અને એસ્ટિમેટ આપે એટલે આપણે એની સાથે વાતચીત કરી અને પછી વીડિયો જોઈન્ટ કરી દઈશ. જય સુરાપુરા દાદા. આજે પાછો તડકો બહુ છે, ગરમી બહુ છે, પરસેવો થાય છે. આપણે ચોરસ ચોરસ માપી લીધું છે. આમ ઓગણસિત્તેર ફૂટ થાય છે અને આમ આપણે થાય છે બાસઠ ફૂટ. ટોટલ આમ ઓગણસિત્તેર બાય બાસઠનું કામ થાય છે. તો કોન્ટ્રાક્ટર સાથે હમણાં કોલમાં વાત કરી, એણે મને અઢી લાખ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. અઢી લાખ આજુબાજુ થશે, કારણ કે આ જે રહ્યું ને મિત્રો, પહેલાં તો આ ખડ બધું સાફ કરાવવું પડશે અને પછી આ લેવલ કરવું પડશે જમીનનું. લેવલ કર્યા પછી છે ને માથે કાળી કાંકરી આવશે અને માથે બ્લોક આવશે ને માથે પાછી બીજી કાંકરી આવશે. તો આ તમે જોઈ શકો છો કે અત્યારે છે ને આ રીતેની જે પોઝિશન છે, તો આપણે દર વર્ષે આ આમાં ખર્ચો થઈ જાય છે. ખડ સાફ કરવા માટે મજૂર મળતા નથી, ગામડાનું છે, જંગલની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે, ઘણી બધી તકલીફો થાય છે. અને મારે પણ ગામથી અહીંયા આવવું પડે છે, એનો પણ કોઈ મને પ્રોબ્લેમ નથી, પણ આપણે દર વર્ષે આ માથાકૂટ થાય છે. તો મેં કીધું બ્લોકનું કામકાજ થઈ જાય તો સરસ થઈ જાય ને ચોમાસામાં પણ આપણે તકલીફ ન પડે કોઈને, એટલા માટે આપણે બ્લોકનું કામકાજ કરવાનું છે. તો ઘણા બધા લોકોએ સહયોગ આપ્યો છે ને અઢી લાખ રૂપિયાનો ટાર્ગેટ છે, તો એકલા હાથે ન થાય. તો વધુમાં વધુ ગણાત્રા પરિવાર સુધી વિડીયોને પહોંચાડો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાદાના મંદિરમાં યોગદાન આપશો, એક મારી નમ્ર વિનંતી છે. અને આપણે માપતાલ લઈ લીધું છે અને દાદાના આપણે મંદિરના અંદરના દર્શન તો તમને નહીં કરાવી શકું મિત્રો, કારણ કે આપણા ગણાત્રા પરિવારના બહેનોને લાજ કાઢીને દર્શન કરવાના હોય છે, એ માટે હું તમને અંદરના દર્શન નહીં કરાવી શકું. જો આ રીતેનું મંદિર છે અને વંડાનું પણ સરસ મજાનું કામ થઈ ગયું છે. તો વધુમાં વધુ ગણાત્રા પરિવાર સુધી આ વિડીયોને પહોંચાડજો. જય જલારામ, જય સુરાપુરા દાદા.